રૂપિયા 22 કરોડના ખર્ચે બનેલો વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 એક જ વર્ષમાં ધોવાઈ જતા ધરમપુરના સામાજિક અગ્રણીઓએ રોડ પર પડેલા ખાડામાં વૃક્ષની ડાળી રોપી અને નારિયેળ ફોડીને કંકુ ગુલાલ સાથે અનોખો વિરોધ કર્યો હતો. વાપીથી શામળાજી જતા નેશનલ હાઈવે નંબર 56નો વાપી કરવડથી વાંસદાના ખાનપુર સુધીનો માર્ગ લગભગ 22 કરોડના ખર્ચે એક વર્ષ પહેલા જ નવીનીકરણ કરાયો હતો, પરંતુ આ રસ્તાના કામમાં મોટા ભાગનો ભ્રષ્ટાચાર આચરવામાં આવતા રસ્તાની હાલત બગડી ગઈ છે. રસ્તા ઉપર અનેક જગ્યાએ પાણી ભરાઈ જાય અને ડામર ધોવાઈ જતા વાહન ચાલકો ભારે તકલીફ ભોગવી રહ્યા છે અને એક જગ્યાએ મોટા મોટા ખાડા પડવાને કારણે અકસ્માતનું પ્રમાણ વધી રહ્યું છે. આ રસ્તાઓ ઉપર તાત્કાલિક સમારકામ ના થાય તો કોઈ નિર્દોષ વ્યક્તિ મોતને ભેટે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે રસ્તાઓમાં કરવામાં આવેલા ભ્રષ્ટાચારને કારણે આજરોજ ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ સહિતની ટીમે રસ્તા ઉપર ખાડાની પૂજા કરી અનોખો વિરોધ કર્યો હતો. તેમણે ખાડામાં વૃક્ષની ડાળી રોપી અને કંકુ અબીલ ગુલાલ સાથે રોડ પર નારિયેલ પણ પાડ્યું હતું. સાથે જ તાત્કાલિક સમારકામ ના થાય તો આગામી દિવસમાં રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપી હતી.
આજરોજ અમે વાપીથી શામળાજી નેશનલ 56, જે આસુરા વાવ બિરસા મુંડા સર્કલથી ખાનપુર સુધીનો રસ્તો એકદમ બિસ્માર હાલતમાં છે, તેના ખાડામાં પૂજન કરી અને તંત્રનો વિરોધ કર્યો છે. આજે ફક્ત ખાડાની પૂજન જ કરી છે, પરંતુ આવનાર દિવસમાં જો આ ખાડાનું યોગ્ય મરામત ન કરવામાં આવી તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું, કારણ કે ગઈ વખતેની સામાન્ય સભામાં રજૂઆત કરી હતી કે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગયા વર્ષે 22.5 કરોડનો રોડ કરવડથી ખાનપુર સુધીનો બનાવવામાં આવેલો અને ત્યારે પણ અમે લેખિતમાં ફરિયાદ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. ત્યારે પણ ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર દ્વારા ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ચોમાસા પહેલા દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને કેટલા લોકો અકસ્માતના ભોગ બન્યા છે. ગઈકાલ સાંજેની વાત કરીએ તો આ જ ખાડામાં ત્રણ વ્યક્તિઓ પડ્યા, આજે સવારે બી એક વ્યક્તિ પડ્યો. એટલે ફક્ત આજે અમે તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે તાત્કાલિક યોગ્ય ખાડાનું નિરાકરણ કરો, નહીં તો આવનાર સમયમાં રસ્તા રોકો આંદોલન થશે.
મતલબ અહીંયા સ્થાનિકોને કહ્યું છે કે ખાડાનું પુરાણ તો કરવામાં આવી રહ્યું છે.
પણ ખાડાનું જે પુરાણ કરવામાં આવે છે એમાં ફક્ત ગરાવર છે એ નાખી દેવામાં આવે છે, તો ખાડા તો કોણ છે? ફક્ત ને ફક્ત એ લોલીપોપ આપવાની વાત કરે છે. કેટલાક લોકો, ગરીબ લોકો, નિર્દોષ મોટરસાયકલ વાળા અકસ્માતનો ભોગ બન્યા છે. જે નીચી ગાડીઓ લઈને જાય છે એના નીચેના ચેમ્બરો બી તૂટતા અમે જોયા છે. જેથી અમે વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક યોગ્ય નિરાકરણ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.